Valsad જિલ્લામાં ઠંડીના ચમકારા વચ્ચે કમોસમી વરસાદ વરસ્યો છે. ધરમપુર તાલુકાની આસપાસના ગામોમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. ધરમપુરના અવદહા, રાજપુરી, ગોરખડા અને મોહપાડા ગામે કમોસમી વરસાદ વરસ્યો, જેથી ખેડૂતોમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે જોડાઈ ગયા છે. Valsad જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો, ખેડૂતો હાલ ચિંતામાં મુકાયા, શું હાલની અપડેટ?
જી, Valsad જિલ્લાના ધરમપુરના અંતરિયાળ ગામોની અંદર વરસાદ પડ્યો હતો. રાત્રે ઠંડી અને ભેજનું વાતાવરણ હતું, જેને લઈને સવારે અવધા, રાજપુરી, ગોરખડા અને મોહપાડા સહિતના ગામોમાં હળવો વરસાદ પડ્યો હતો. ગઈકાલથી જ વાદળછાયું વાતાવરણ વિસ્તારમાં હતું અને જે પ્રમાણે આજે પણ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને વરસાદ પડેલો જોવા આ વિસ્તારમાં મળ્યો હતો, જેને લઈને ઠંડીનો પારો પણ કહી શકાય તે ગગડ્યો હતો. જી.
જી પ્રિયાંક, માહિતી બદલ આપનો આભાર.